પંછી પાની પીને સે, ન ઘટે સરિતા નીર. ધરમ કિયે ધન ન ઘટે, સહાય કરે રઘુવીર. નખત્રાણા તાલુકાના દેશલપર ગુંતલી ગામથી 2 કિલોમીટરના અંતરે આવેલ શ્રી જંગલેશ્વર મહાદેવ મંદિર, જ્યાં દરરોજનું 60થી 65 કિલો ચણ પક્ષીઓને આપવામાં આવે છે. અહીં મોર, કબૂતર સહિત અન્ય પક્ષીઓ સાથે અંદાજિત 1500 ઉપર સંખ્યામાં પક્ષીઓ આવે છે. દરરોજ સવાર સાંજ એમ દિવસમાં બે વખત ચણ નાખવામાં આવે છે. આ જગ્યાએ દાતાશ્રી હરજીભાઈ કરશનભાઈ ગોરસિયા, ગામ બળદિયા તરફથી પક્ષીઓ માટે ચબૂતરો બનાવી આપેલ છે, જે એક પક્ષીઓ માટે સેવાકાર્ય કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તેમજ આ સેવાકાર્યમાં દેશલપર ગુંતલી ગામના પૂર્વ ઉપસરપંચ શ્રી પ્રવીણસિંહ સોઢા દ્વારા સાથ સહકાર આપવા બદલ અભિનંદન, ધન્યવાદ. તેમજ શ્રી જંગલેશ્વર મહાદેવ મંદિરે પક્ષીના ચણ માટે આર્થિક સાથ સહકાર આપવા દાતાશ્રીઓ પાસે ઘનશ્યામ દવે દ્વારા વિનંતી કરવામાં આવે છે. ચણ આપવા માટે નીચે આપેલ મોબાઈલ નંબર પર સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવે છે. ચેતનભાઈ ઠક્કર જેવોના મોબાઈલ નંબર 9825724144. ઘનશ્યામ દવે જેવોના મોબાઈલ નંબર 9427468852. Vadilo Ne Vandan YouTube channel સાથે editing and story by Jagdish Dave, Deshalpar, Guntali, Kutch.